જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આવતીકાલથી શરૂ થતી શારદીય નવરાત્રિ વિશે. શારદીય નવરાત્રિના ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત કયું છે અને તેના મહત્ત્વ વિશે પણ આપણે જાણીશું. તો સમગ્ર ભારતમાં શ્રદ્ધાપૂર્વક ઉજવાતો શારદીય નવરાત્રિનો તહેવાર આ વર્ષે બાવીસ સપ્ટેમ્બર સોમવારથી શરૂ થઈ રહ્યો છે. આ નવ દિવસીય તહેવાર દરમિયાન માં દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અર્ચના કરવામાં આવે છે અને ભક્તો ભક્તિભાવનું વાતાવરણ સર્જાય છે. આ વખતે શારદીય નવરાત્રિની શરૂઆતની તારીખને લઈને થોડી મૂંઝવણ હતી, પરંતુ પંચાંગ અનુસાર આસો મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ એટલે કે બાવીસ સપ્ટેમ્બરે બપોરે એક અને ત્રેવીસ વાગ્યે શરૂ થશે. તેથી ઉદયા તિથિના આધારે નવરાત્રિનો પ્રારંભ એ બાવીસ સપ્ટેમ્બરથી થશે. હવે આપણે જોઈએ કે ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત કયું છે. તો શારદીય નવરાત્રિનો પ્રથમ દિવસ એટલે કે ઘટ સ્થાપનાનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કળશ સ્થાપિત કરીને નવ દિવસની પૂજાનો પ્રારંભ કરવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર ઘટ સ્થાપના માટેના બે શુભ મુહૂર્ત આવેલા છે. તેમાં પ્રથમ મુહૂર્ત છે તે સવારે છ ને નવથી આઠ ને છ સુધી છે. આ સમયગાળો કુલ એક કલાક અને છપ્પન મિનિટનો છે. તો આ સમય દરમિયાન ઘટ સ્થાપના કરી દેવી. બીજું મુહૂર્ત છે તે અભિજીત મુહૂર્ત છે. જો કોઈ કારણવશ સવારના સમયે ઘટ સ્થાપના ન થઈ શકી હોય તો અભિજીત મુહૂર્તમાં પણ કળશ સ્થાપિત કરી શકાય છે, જેનો સમય સવારે અગિયાર ને ઓગણપચાસથી બપોરે બાર ને આડત્રીસ સુધીનો રહેશે. હવે મિત્રો, આપણે શારદીય નવરાત્રિની તિથિ વિશે જોઈએ તો આ વર્ષે શારદીય નવરાત્રિ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી શરૂ થઈ રહી છે. નવરાત્રિની ashtmi એ ત્રીસ સપ્ટેમ્બરે અને મહાનવમી એ એક ઓક્ટોબરે ઉજવવામાં આવશે. બે ઓક્ટોબરના રોજ દશેરાની ઉજવણી કરવામાં આવશે. શારદીય નવરાત્રિ સૌથી મોટી નવરાત્રિઓમાંની એક માનવામાં આવે છે. આ વખતે માતા દુર્ગાનું આગમન એ હાથી પર થઈ રહ્યું છે. દર વર્ષે નવરાત્રિમાં દેવી અલગ અલગ વાહન પર સવારી કરીને આવે છે અને આ વાહન આગામી છ મહિના માટે શુભ અશુભનો સંકેત આપે છે. તો આ વખતે માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે. હાથીને ધન, સમૃદ્ધિ, જ્ઞાન અને બૃહસ્પતિના દેવતા વાહન તરીકે ઓળખવામાં આવે છે.
હાથી પર માતાનું આગમન અત્યંત શુભ માનવામાં આવે છે. આનાથી આગામી સમયમાં ધન અને જ્ઞાનની પ્રાપ્તિ થશે અને લોકોના જીવનમાં ધીરજ, આનંદ, સુખ અને શાંતિનો વધારો થશે. હવે મિત્રો, આપણે શારદીય નવરાત્રિનું ધાર્મિક મહત્ત્વ શું છે તે જોઈએ તો હિન્દુ ધર્મમાં નવરાત્રિનો તહેવાર એ સ્ત્રી શક્તિ અને શક્તિના સ્વરૂપ એવા દેવી દુર્ગાની પૂજા માટે સમર્પિત છે. નવરાત્રિના નવ દિવસો દરમિયાન માતાના નવ સ્વરૂપો, જેને નવદુર્ગા કહેવાય છે, તેમની પૂજા કરવામાં આવે છે અને દરેક સ્વરૂપના પૂજનની અલગ અલગ આશીર્વાદ અને વરદાન પ્રાપ્ત થાય છે. પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા થાય છે, જે હિમાલયની પુત્રી તરીકે ઓળખાય છે. તેમની પૂજા કરવાથી ઉત્તમ સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત આ પૂજાથી સૂર્ય સંબંધિત દોષો પણ દૂર થઈ શકે છે. navratri દરમિયાન વાતાવરણમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને સકારાત્મકતા, શાંતિ અને ખુશીનું વાતાવરણ નિર્માણ થાય છે. તો મિત્રો, આ હતો શારદીય નવરાત્રિનો ઘટ સ્થાપનાનો શુભ મુહૂર્ત અને તેના મહત્ત્વ વિશેનો વીડિયો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.